આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરો છો આપ સૌની શુભેચ્છા જય નારાયણ શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય અગિયાર વિશ્વરૂપ દર્શન શ્લોક બાવન અને તેપન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું હે અર્જુન તું અત્યારે મારા જે રૂપને જોઈ રહ્યો છું તેના દર્શન અતિ દુર્લભ છે દેવો પણ આ અતિ પ્રિય રૂપના દર્શન કરવાનો અવસર સદૈવ શોધતા રહે છે આ અધ્યાયના અડતાલીસમાં શ્લોકમાં ભગવાન કૃષ્ણએ પોતાના વિશ્વરૂપના દર્શનનું સમાપન કર્યું અને અર્જુનને જણાવ્યું કે અનેક તપ યજ્ઞ વગેરે કરવાથી પણ આ રૂપના દર્શન પામવા અશક્ય છે હવે આ શ્લોકમાં સુદુષ દર્શનમ શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે જે સૂચવે છે કે કૃષ્ણનું દ્વિભુજ રૂપ વળી વધારે ગૃહ્ય છે મનુષ્ય તપ વેદાધ્યયન યજ્ઞ તથા તાત્વિક ચિંતન વગેરે વિભિન્ન કર્મો સાથે થોડી ભક્તિ ઉમેરીને કૃષ્ણના વિશ્વરૂપનું દર્શન કદાચ પામી શકે પરંતુ ભક્તિના પાસા વિના આ શક્ય બનતું નથી તેનું સ્પષ્ટીકરણ અગાઉ થઈ ચૂક્યું છે તેમ છતાં વિશ્વરૂપથી પણ ઉપર ભગવાન કૃષ્ણનું દ્વિભુજ રૂપ છે કે જેના દર્શન બ્રહ્માજી તથા શિવજી જેવા દેવો માટે પણ દુર્લભ છે તેઓ કૃષ્ણના દર્શન કરવા ઈચ્છે છે અને શ્રીમદ્ ભાગવતમમાં તે વિશે પ્રતિપાદન થયું છે કે જ્યારે ભગવાન માતા દેવકીના ગર્ભમાં હતા ત્યારે સ્વર્ગમાંથી બધા જ દેવો ભગવાન કૃષ્ણની અદભુત લીલાનું દર્શન કરવા પધારેલા અને ભગવાનની તેમને સરસ સ્તુતિ કરેલી જોકે ભગવાન તો તે વખતે દ્રષ્ટિગોચર હતા જ નહીં દેવો તેમના દર્શનની પ્રતીક્ષા કરતા રહ્યા મૂર્ખ મનુષ્ય ભગવાનને સામાન્ય મનુષ્ય માનીને ભલે તેમનો ઉપવાસ કરે અને તેમને આદર આપ્યા વિના તેમની અંદરના નિર્વિશેષ કંઈકને આદર આપે પરંતુ આ બધી મૂર્ખામી ભરી મધુદશા છે કૃષ્ણના દ્વિભુજ રૂપના દર્શન કરવાની આકાંક્ષા તો બ્રહ્માજી તથા શિવજી જેવા મહાન દેવો પણ રાખે છે ભગવદ્ ગીતામાં પણ સમર્થન થયું છે ભગવાન તેમનો ઉપહાસ કરનારા મૂળ લોકોને દ્રષ્ટિગોચર થતા નથી બ્રહ્મસંહિતામાં અને સ્વયં કૃષ્ણ દ્વારા સમર્થન થયું છે તે પ્રમાણે ભગવાન કૃષ્ણનો દેહ સંપૂર્ણપણે દિવ્ય સનાતન અને આનંદથી ભરપૂર છે તેમનો દેહ કદી ભૌતિક શરીર જેવો નથી પરંતુ ભગવદ્ ગીતા અથવા એવા જ વૈદિક શાસ્ત્રોના વાંચન દ્વારા ભગવાન કૃષ્ણ અંગે જે કેટલાક લોકો અધ્યયન કરે છે તેમને માટે ભગવાન કૃષ્ણ એક ગૂઢ સમસ્યા રૂપ છે ભૌતિક પદ્ધતિનો ઉપયોગ કરનારા મનુષ્ય માટે ભગવાન કૃષ્ણ એક મહાન ઐતિહાસિક પુરુષ તથા બહુશ્રુત તત્વજ્ઞ છે પરંતુ તેઓ સામાન્ય મનુષ્ય છે અને આવા શક્તિ સંપન્ન હોવા છતાં તેમને ભૌતિક દેહ ધારણ કરવો પડ્યો હતો અંતમાં તેઓ વિચારે છે કે પરમ બ્રહ્મ નિર્વિશેષ છે તેથી તેઓ વિચારે છે કે ભગવાનને પોતાના નિરાકાર પાસાથી જ સાકાર રૂપ ધારણ કર્યું છે કે જે ભૌતિક પ્રકૃતિ સાથે સંલગ્ન છે પરમેશ્વર વિશે આવું અનુમાન કરવું સર્વથા ભૌતિકતાવાદી છે બીજું અનુમાન પણ કાલ્પનિક છે જે મનુષ્યો જ્ઞાનની શોધ કરનારા છે તેઓ પણ કૃષ્ણ વિશે ચિંતન કરે છે અને તેમને પરમેશ્વરના વિશ્વરૂપથી ઓછા મહત્વપૂર્ણ માને છે એ રીતે કેટલાક લોકોને મન અર્જુનની સમક્ષ ભગવાન કૃષ્ણનું જે રૂપ પ્રગટ થયું હતું તે તેમના સાકાર રૂપથી વધુ મહત્વપૂર્ણ છે તેમના મતે કૃષ્ણનું સાકાર રૂપ કાલ્પનિક છે તેઓ માને છે કે આખરે પરમ સત્ય એ કોઈ વ્યક્તિ નથી પરંતુ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયમાં આધ્યાત્મિક પદ્ધતિનું વર્ણન આપ્યું છે તદનુસાર કૃષ્ણ વિશે અધિકૃત વ્યક્તિઓ પાસેથી શ્રવણ કરવું જોઈએ એ જ સાતી વૈદિક પદ્ધતિ છે અને જેઓ ખરેખર વૈદિક પરંપરામાં છે તેઓ અધિકારી વ્યક્તિ પાસેથી કૃષ્ણ વિશે શ્રવણ કરે છે તથા તેમના વિશે વારંવાર શ્રવણ કરતા રહેવાથી ભગવાન કૃષ્ણ તેમને પ્રિય થાય છે આપણે ઘણી ચર્ચા કરીએ છીએ તેમ ભગવાન કૃષ્ણ પોતાની યોગમાયા શક્તિથી આવૃત રહે છે ગમે તેને અને હર કોઈને ભગવાનના દર્શન કરવાનું સદભાગ્ય પ્રાપ્ત થતું નથી કેવળ એવો મનુષ્ય તેમના દર્શન પામી શકે છે કે જેની સમક્ષ ભગવાન સ્વયં પ્રગટ થાય છે વૈદિક શાસ્ત્રોમાં આ વિશે સમર્થન થયેલું છે કેવળ શરણાગત મનુષ્ય અને તે ભગવાન કૃષ્ણને પ્રગટ રૂપમાં જોઈ શકે છે આવું દર્શન તો દેવોને પણ દુર્લભ હોય છે તેથી દેવો પણ ભગવાનનું આવું દર્શન પામી શકતા નથી અને તેથી ઉન્નત દેવો પણ હંમેશા ભગવાન કૃષ્ણના દ્વિભુજ સ્વરૂપના દર્શનની આશા સેવે છે તાત્પર્ય એ જ છે કે ભગવાન કૃષ્ણના વિશ્વરૂપનું દર્શન અત્યંત દુર્લભ છે તથા હર કોઈને તે પ્રાપ્ત નથી પરંતુ ભગવાનના બીજા શ્યામ સુંદર સ્વરૂપને જાણવું એ તો તેથી પણ વધારે અઘરું છે તું દ્રષ્ટિથી તું દિવ્ય દ્રષ્ટિથી મારા જે રૂપના દર્શન કરી રહ્યો છે તે માત્ર વેદા અધ્યયનથી કે કઠોર તપ કરવાથી કે દાનથી અથવા પૂજા દ્વારા પણ પામી શકાતું નથી આ બધા ઉપાયો દ્વારા મનુષ્ય મને મારા મૂળ રૂપમાં જોઈ શકતો નથી માતા દેવકી તથા પિતા વસુદેવ સમક્ષ ભગવાન કૃષ્ણ પ્રથમ ચતુર્ભુજ સ્વરૂપે પ્રગટ થયા હતા અને પછી તેમણે દ્વિભુજ સ્વરૂપ ધારણ કર્યું હતું જે લોકો નાસ્તિક અથવા ભક્તિ વિમુખ છે તેમને માટે આ રહસ્યને સમજવું બહુ અઘરું છે જેમને માત્ર વ્યાકરણના જ્ઞાન દ્વારા કે શૈક્ષણિક યોગ્યતાના આધારે વૈદિક શાસ્ત્રોનો અભ્યાસ કર્યો હોય તેવા પંડિતો ભગવાન કૃષ્ણને સમજી શકતા નથી અથવા જે મનુષ્યો માત્ર ધાર્મિક વિધિ ખાતર મંદિરે પૂજા કરવા જાય છે તેઓ પણ તેમને સમજી શકશે નહીં તેઓ ભલે મંદિરે જાય પરંતુ તેઓ ભગવાન કૃષ્ણના યથાર્થ રૂપને સમજી શકશે નહીં કૃષ્ણને તો કેવળ ભક્તિ માર્ગે જ સમજી શકાય છે આવું સ્વયં ભગવાન કૃષ્ણએ જ સમજાવ્યું છે જય નારાયણ